આ જગન્નાથ મંદિર જે ચાર ધામમાંનું એક મંદિર છે, જે ઉત્કલ પ્રદેશ આને કહેવાય, પુરી એ નગરની અંદર ભગવાનનું એ મંદિર જે સ્થાપિત થયેલું છે, એનો ખૂબ સરસ મજાનો ઇતિહાસ છે. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા હતા, એમના ઉપર કૃપા કરી છે અને ભગવાન અહીંયા બિરાજમાન થયા છે. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા ખૂબ ભક્તિભાવવાળા હતા. એમના નગરની અંદર એને એક નિયમ રાખ્યો હતો કે નગરની અંદર કોઈ આવે કે નગરથી બહાર કોઈ જાય, સૈનિકો દરેકને પૂછે તમે સિદ્ધ જાઓ છો, કઈ જગ્યાએ તમારે જવાનું? એટલે એની અંદરથી કોક એવું કહે, આવા વાળો કોઈ એમ છે એમ કહે કે હું હરિદ્વારથી આવ્યો, કોઈ એમ કહે હું રામેશ્વરથી આવ્યો, કોઈ કહે હું દ્વારકાથી આવ્યો, સોમનાથથી આવ્યો. તો અલગ અલગ એ તીર્થોના નામ લઈ તો આવાવાળાને સૈનિકો રાજા પાસે લઈ જાય. રાજા એમના ચરણોની સેવા કરે અને પ્રેમથી પૂછે કે તમે જે તીર્થમાંથી આવ્યા એ તીર્થની વિશેષતાઓ, એમના દેવસ્થાનો, એમના પર્વતો, એના વિશે વાતચીત કરો. આવી રીતે કોઈ જાય તો એ પણ એમ કહે કે હું અહીંયા જાઉં છું, આ તીર્થમાં જાઉં, આ ધામમાં જાઉં, આ દેવસ્થાને જાઉં, તો એ સૈનિકો રાજા પાસે લઈ આવે ને કહે કે આ વ્યક્તિ ત્યાં જવાનો છે, ત્યાં જવાનો છે. તો રાજા કહે એ જગ્યાએ જજો, જઈ અને ત્યાંની વિશેષતા શું છે, ક્યાં દેવતાઓ નિવાસ કરે છે, એમના બીધે એમના વિશે મને એની કથાઓ કહેજો. માર્ગની અંદર કાંઈ વાંધો આવે તો કહેજો, મારા સૈનિકો બધી વ્યવસ્થા કરશે. રાજા આટલો ભક્તિભાવવાળો હતો. એને પોતાના નગરની અંદર એક ભવ્ય મંદિર સ્થાપિત કરી લીધું. એવું દિવ્ય મંદિર, એવું અલૌકિક મંદિર બનાવ્યું. પણ પ્રશ્ન એવો આવ્યો કે મંદિરની અંદર દેવતાઓ બેસાડવા ક્યાં? ક્યાં મંદિર બનાવી લીધું, પણ મંદિરની અંદર કઈ મૂર્તિ રાખવી, ક્યાં દેવતાની સ્થાપના કરવી, પ્રતિષ્ઠા કરવી, એ પ્રશ્ન આવ્યો. રાજા ચિંતિત થયો, ભક્તિભાવવાળો હતો. રાત્રિએ સૂતો છે, એમના સ્વપ્નની અંદર ભગવાને દર્શન આપ્યા. એ દેવનું નામ હતું નીલમાધવ. નીલમાધવ ભગવાને દર્શન આપ્યા અને ભગવાને પોતાની જગ્યા કે જે જગ્યાએ નીલમાધવ વિરાજમાન હતા તે સ્થાન કીધું. નીલાચલ પર્વત છે, આદિવાસીઓ દ્વારા હું પૂજિત થાઉં છું અને મને અહીંયા લઈ આવો. આ પ્રમાણે ભગવાને દર્શન આપ્યા. ઇન્દ્રદ્યુમ્ન સવારે ઉઠે છે, બધા સભાસદોને વાતચીત કરે છે અને પછી તો એ જગ્યાને ગોતવા માટે સૈનિકોને મોકલે છે. પણ અલૌકિક જગ્યા હતી, નીલાચલ પર્વત કોઈને મળતો નથી. સૈનિકો બધા નિરાશ થઈને આવે છે. રાજા પણ મૂંઝવણની અંદર પડ્યો. એનો ભાઈ આગળ આવ્યો, વિદ્યાપતિ નામનો એમનો ભાઈ. ભાઈ આગળ આવી અને કહે, હે રાજન, હું ભગવાનને શોધીશ. તે બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને ચારેકોર ફરવા લાગ્યો. નીલાચલ પર્વત મળી પણ ગયો. નીલાચલ પર્વતની આજુબાજુ રહેતા આદિવાસીઓ પણ મળી ગયા. આદિવાસીઓ સાથે પોતે અનાથ છે એવું કહી અને એની સાથે ભળી ગયો. મનસા શું છે એની? તો કે નીલમાધવ ભગવાનને ગોતી અને મંદિરમાં સ્થાપના કરાવી છે. વિદ્યાપતિ જાય છે, એ આદિવાસીઓ સાથે ભળે છે, પણ બધાને પૂછે છે, પણ કોઈ કંઈ કહેતું નથી, કારણ કે કોઈને ખબર નથી. કેમ? કારણ કે આદિવાસીનો એ રાજા, એનો મુખિયા, જેનું નામ વિશ્વવસુ હતું, એ વિશ્વવસુ એકને જ ખબર કે નીલમાધવ ક્યાં, અને એ એક જ એની સેવા પૂજા કરે. તો વિશ્વવસુની એક પુત્રી હતી જેનું નામ લલિતા હતું, અને લલિતા કન્યા સાથે આને મિત્રતા કરી. થોડો સમય થયો એટલે પ્રેમ કર્યો અને એકબીજા પ્રેમ કર્યા એટલે કે વિશ્વવસુ પિતાએ એની પુત્રી લલિતાના વિવાહ આ વિદ્યાપતિ સાથે કરાવી દીધા. વિદ્યાપતિ સાથે કરાવી દીધા. એકની એક પુત્રી હતી, કોઈ બીજું સંતાન નહોતું, પુત્ર પણ નહોતો, અને એટલા માટે આ વિદ્યાપતિને ઘર જમાઈ તરીકે રાખ્યો. વિદ્યાપતિને ખબર છે કે મારા સસરા, મારા પિતા એ નીલમાધવની સેવા કરે છે, બીજા કોઈને આના સિવાય એ ઠેકાણું ખબર નથી, એ સ્થાનની ખબર નથી. એટલે વિદ્યાપતિએ વિશ્વવસુ સાથે ખૂબ પ્રેમ ભાવથી રહેવા લાગ્યો. એક સમય એવો આવ્યો કે ધીરેથી પૂછ્યું છે, પણ વિશ્વવસુએ ના પાડી કે એ જગ્યાએ અધિકારી સિવાય કોઈને આવવા ન મળે. તો વિદ્યાપતિ કહેવા લાગ્યો, તમારા પછી તો અમે જ અધિકારી છીએ. જો અમને ખબર નહીં હોય કે સેવા પૂજા કેવી રીતે થાય, અમને ખબર નહીં હોય કે ભગવાન ક્યાં છે, તો અમે કઈ રીતે એની સેવા પૂજા કરશું? વિશ્વવસુ કહે તો એક કામ કરો, હું તમને કાલ સવારે જાઉં તો તમને લઈ જાઉં, તમે ત્યાં દર્શન કરો અને ભગવાનને તમે યોગ્ય લાગે તો તમે એની પૂજા કરવા માટે યોગ્ય છો. સવાર થઈ, સવારના પ્રાતઃ મુહૂર્તની અંદર સવારે ચાર વાગ્યામાં સસરા અને જમાઈ નીકળ્યા. આંખે પટ્ટી બાંધી દીધી. વિદ્યાપતિના આંખે પટ્ટી બાંધી, એટલો ચતુર હતો. પીળી રાઈ જેને કહેવાય, સરસવ કહેવાય, એ રાઈની પોટલી જે છે એને કમરે કસી, એમાં છિદ્ર કર્યું છે. રાઈના દાણા વેડતા ગયા વેડતા ગયા અને જ્યાં વિદ્યાપતિ વિશ્વાવસુ સાથે એનો હાથ પકડી નીલાચલ પર્વતની એક ગુફામાં જ્યાં નીલમાધવ ભગવાન રહે છે ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચી સેવા પૂજા કરી આંખની પટ્ટી ખોલે છે અને નીલમાધવના દર્શન થાય છે વિદ્યાપતિને. સસરા જમાઈ પાછા ઘરે આવે છે. થોડા દિવસો થયા એટલે જે રાઈના દાણા વેરાતા એ હવે ઉગી ગયા છે. એ રાઈના દાણાને જોતા જોતા વિદ્યાપતિ જે છે ગુફામાં પહોંચે છે. લલિતા વિચાર કરે આ ક્યાં જાય, એની પાછળ જાય છે. વિદ્યાપતિ તો જે છે યોગ્ય હતો જ, કારણ કે રાજાને સ્વપ્નમાં ભગવાન આવ્યા હતા અને કીધું મને અહીંયાથી લઈ જજો, એ મંદિરમાં સ્થાપિત કરજો. પણ લલિતા પાછળ જાય છે. લલિતાને જોઈ અને ભગવાન અદૃશ્ય થયા છે. વિદ્યાપતિ પાછો પોતાના નગરમાં આવે છે. રાજાને કહે છે, રાજા મૂંઝવણમાં મુકાય છે. ભગવાનની પ્રાર્થના કરે છે. રાત્રિના સ્વપ્નમાં ભગવાન પાછા આવે છે. કહે છે થોડા સમય પછી તારા નગરના એ મહોદધિ, એ સાગરના કિનારે એક લાકડું તળતું તળતું આવશે. એ કાષ્ટ જે તરતું તરતું આવે એ કાષ્ટમાંથી મારી મૂર્તિ બનાવજો અને પછી મને મંદિરમાં સ્થાપિત કરજો. જે સમય આપ્યો તો એ સમયે એ કાષ્ટ આવે છે અને કાષ્ટની અંદરથી મૂર્તિ બનાવવાના પ્રયત્ન શરૂ થાય છે. મૂર્તિ બનાવવાના પ્રયત્ન થયા અને નગરની અંદર જેટલા પણ મૂર્તિકાર હતા એ બધા આવ્યા, પણ એની અંદર એક કીલ પણ પરોવી ન શક્યા. રાજા પાછા મૂંઝવણમાં મુકાય છે. જે સૃષ્ટિનું નિર્માણ કરે છે વિશ્વકર્મા એક વૃદ્ધનું સ્વરૂપ લઈને આવે છે. રાજાના કહે માત્ર ત્રણ અઠવાડિયામાં એટલે કે એકવીસ દિવસની અંદર હું આ કાષ્ટમાંથી ભગવાનની ભવ્ય મૂર્તિ બનાવીશ, પણ એક શરત છે. હું જ્યાં મૂર્તિ બનાવું એ ખંડ, એ ઓરડો હું અંદરથી બંધ કરી દઈશ, એ કોઈએ ખોલવાનો નહીં. જો ખોયલો તો હું પણ નહીં મળું અને મૂર્તિ જેટલી બની છે એ જ પાછી મૂકવી પડશે. રાજાએ યોગ્ય, આ બધું જ યોગ્ય છે એવું કહી અને વિશ્વકર્મા સ્વરૂપે જે આવેલા વૃદ્ધ જે છે એક ઓરડામાં એ કાષ્ટને લઈને મૂર્તિ બનાવવાની પ્રક્રિયા શરૂ કરે છે.
અઠવાડિયું ગયું, બે અઠવાડિયા ગયા, હવે માત્ર આઠ દિવસ બાકી રહ્યા. રાજા તો બધું સમજે છે, પણ રાણીથી રહેવાનું નહીં, રાણીથી રહેવાનું નહીં કે આ શું કરતા હશે, ત્યાં સોના ચાંદી છે, આ વૃદ્ધ જે છે એ લાગે છે ગરીબ, અને આ સોના ચાંદી લઈને હું વયો જાહે, કાંઈ ખબર નહીં, લાવને જઈને જોઉં. અને જ્યાં એ ઓરડું ખોલે છે, દરવાજો ખોલે છે, ત્યાં કોઈ વૃદ્ધ દેખાતા નથી. જે મૂર્તિ બની હતી એ ત્રણ મૂર્તિ બની હતી, એક એક બલભદ્રની, એક દાઉદાદાની, એક મૂર્તિ છે ભગવાન જગન્નાથની અને એક મૂર્તિ છે બહેના એ સુભદ્રાની. મૂર્તિ એવી બની હતી કે ભગવાનના હાથ પગ પણ હજી રચાણા નહોતા. જે ભગવાનના અડધા હાથના દર્શન આપણે કરીએ છીએ સુભદ્રાના તો એ પણ નથી. શરત મુજબ રાજાએ કીધું ભગવાનની આ જ ઈચ્છા હશે, અને પછી એ ભગવાન જગન્નાથ સ્વરૂપે, એ દાઉદાદા સ્વરૂપે અને બહેન સુભદ્રા સ્વરૂપે એ ભગવાનની મૂર્તિ એ સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરનું ખૂબ મહિમા છે વહાલા.